હેલો ફ્રેન્ડ્સ, જય Shri Krishna. Welcome back to my YouTube channel Vraj Cook. તો ફ્રેન્ડ્સ, આજે આપણે ચણા મેથીનું આથણું બનાવશું અને એ પણ જરા પણ કડવું નહીં લાગે અને આખું વરસ એવું ને એવું રહેશે ફ્રેન્ડ્સ. તો તમને આ જે ટિપ્સને કહીશ તમે ફોલો કરજો ફ્રેન્ડ્સ, તો તમને જરા પણ કડવું નહીં લાગે અને આખું વરસ એવું ને એવું આથણું રહેશે. તો ચલો આજની રેસીપી સ્ટાર્ટ કરીએ. રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં.
ચણા મેથીના આથણા માટે મેં બે સેમ જ લીધું છે. એક વાટકો ચણા લીધા છે, દેશી ચણા જે આવે છે એ લેવાના છે, અને એક વાટકો મેં મેથી લીધી છે. મેથીને તમે ઓછી કરી શકો છો, એક કપ ચણા હોય તો પોણો કપ તમે લઈ શકો છો, પણ મને વધારે ભાવે છે એટલા માટે તો અહીંયા મેં બે સેમ લીધું છે. અને બે પાણીએ ધોઈને આપણે ઓવરનાઇટ પલાળી દેવાનું છે. તો આને બે પાણીએ હું પહેલાં વોશ કરી નાખું. બંનેને બે બે પાણીએ મેં ધોઈ નાખ્યા. પછી પાણી આવી રીતના ભરીને મેં ઓવરનાઇટ અથવા તો 8થી 9 કલાક માટે તમારે એને પલાળી રાખવાના છે. તો બંનેને હું પલાળી દઉં છું. આવી રીતના આપણે આખું જ પાણીથી ભરી લેવાનું છે. હવે આને ઢાંકણ ઢાંકીને ઓવરનાઇટ રાખી દઈશ. ઓવરનાઇટ પલાળીને અને છે ને મેં ચણા અને મેથીને આ રીતની છે ને મેથી થઈ ગઈ હોય જો, અને ચણા પણ જો આ રીતના થઈ ગયા હોય છે. તો બંનેને છે ને મેં નિતારી લીધા છે. હવે આને આપણે છે ને ખાટા પાણીમાં પલાળશું, પણ થોડા નીતરી જઈને પછી પલાળવાના છે. નીતરી જઈને ફ્રેન્ડ્સ પછી છે ને જે ખાટું પાણી મેં તમને અગાઉ વિડીયોમાં કીધું હશે કે જે ખાટું પાણી આવી રીતના મેં બોટલ ભરેલી હતી, તો એ ખાટા પાણીમાં જ મેં પલાળી દીધા છે. અને હું 5થી 6 કલાક માટે ખાટા પાણીમાં રાખીશ અને આવી રીતના છે ને એને રાખવાના છે. ડૂબડૂબા રહે ને તો વધારે સારું રહેશે. તો 5થી 6 કલાક રાખીશું આપણે ખાટા પાણીમાં. અને પાણી એકદમ નીતરી જાય ને પછી જ આ રીતના પાણી જો નીતરી ગયું છે, તો એકદમ પાણી નીતરી જાય ને પછી જ રાખવાના છે તમારે. અહીંયા મેં છે ને કેરી પણ લઈ લીધી હતી, અડધો કિલો કેરી છે. તો કેરીને મેં છે ને 2 કલાક પહેલાં હળદર મીઠામાં પલાળી દીધી હતી. હવે એને નિતારી લેશું આપણે. આને છે ને આમ સુકવવાની કંઈ જરૂર નથી, ખાલી નિતારી લ્યો ને તો બી ચાલશે. તો ચણા મેથીને છે ને મેં ખાટા પાણીમાં પલાળ્યા હતા ને એમાંથી કાઢી નિતારીને અને આ રીતના છે ને મેં પંખો નથી ચાલુ કર્યો, એમનેમ જ મેં છે ને સૂકવી દીધા છે. તો આને 2 કલાક સૂકવી દેશું. પંખા નીચે તમે સૂકવતો હોય ને તો કલાકમાં સુકાઈ જશે, પણ હાવ ચીમડાઈ ન જાય ને એની ખાસ ધ્યાન રાખજો. જો આ રીતના ચણા થઈ ગયા છે, છે ને, અને મેથી પણ આ રીતના થઈ ગઈ છે જુઓ, અને આ રીતના મેં સૂકવી દીધા છે. તો આને છે ને હું 2 કલાક માટે સૂકવવા દઈશ કે એકદમ સરસ કોરા થઈ જાય ને ત્યાં સુધી. તો ફ્રેન્ડ્સ જો મેથી અને ચણા એકદમ સરસ કોરા થઈ ગયા છે. આ રીતના જ છે ને કોરા કરવાના છે, વધારે કોરા નથી કરવાના, નહીંતર છે ને ચીમડાઈ જશે ને તો તમારું આથણું છે ને કડક થશે એટલા માટે. અને અહીંયા જુઓ કેરી પણ એકદમ સરસ રીતે નીતરી ગઈ છે. બસ આ રીતના જ એને રાખવાની છે અને સૂકવવાની કોઈ વસ્તુની જરૂર નથી.
હવે એક પેન લઈ લઈશું આપણે. અગાઉ બનાવેલો છે ને બોળાનો મસાલો મારી પાસે હતો જ, એટલે એ લઉં છું. નહીંતર આમાં તમારે કેવી રીતના લેવાનું છે, 200 ગ્રામ ધાણાના કુરિયા, 200 ગ્રામ રાઈના કુરિયા અને 50 ગ્રામ મેથીના કુરિયા અને 100 ગ્રામ વરિયાળી અને 2 ચમચી તીખા લેવાના છે. આ એનું પરફેક્ટ માપ છે. એટલે જો આટલા તમારા 500 ગ્રામ કેરી અને આટલા તમારા ચણા અને મેથી હોય ને એટલું માપ છે. અને તમારે બોળો વધારે જોતો હોય તો તમે પ્લસ માઇનસ કરી શકો છો. આપણે ટેસ્ટ પ્રમાણે નિમક એડ કરી દઈશું. ચમચી મેં હળદર એડ કરેલી છે અને અહીંયા 2 ચમચી હું હિંગ એડ કરું છું. ગરમ તેલ આપણે એડ કરી દઈશું. ગરમ તેલ છે એટલે થોડી વાર ઠરવા દેશું. હવે એમાં આપણે 4 મોટી ચમચી લાલ કાશ્મીરી મરચું નાખી દઈશું, કે જે કલરમાં હોય છે બટ તીખું નથી હોતું. અને એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું. છે ને આપણે કેરી એડ કરશું અને થોડું થોડું એડ કરતા જશું, મિક્સ કરતા જશું આવી રીતે.
અને આને છે ને ફ્રેન્ડ્સ, તમારે એક વીક માટે છે ને 2થી 3 દિવસ એમનું વાસણમાં જ રાખવાનું. દરરોજ એને 2થી 3 વખત હલાવતા રહેવાનું ફ્રેન્ડ્સ. અને પછી તમારે બરણીમાં ભરવાનું અને બરણીમાં ભરીને તમારે એક વીક પછી ખાવાનું સ્ટાર્ટ કરવાનું.
એકદમ સરસ રીતે મિક્સ કરી લેવાનું. ફ્રેન્ડ્સ, આ રીતના સરસ રીતે મિક્સ કરી અને 2 દિવસ છે ને આને આમ જ રહેવા દેવાનું અને એને હલાવ્યા કરવાનું, એટલે એકદમ સરસ રીતે બધું મિક્સ થઈ જાય. આમાં બોળાનું પ્રમાણ છે ને જો આ રીતના જ હોય છે, નહીંતર છે ને નકરો બોળો બોળો થઈ જાય, કારણ કે આ મેથી હોય છે ને આમાં આપણે આખી ચણા મેથીનું કરીએ ને એટલા માટે.
એટલે આવી રીતના હોય ને તો આ જ ખૂબ જ સરસ ખાવામાં ટેસ્ટી પણ એટલું જ સરસ લાગે ફ્રેન્ડ્સ. તો હવે આને ઢાંકીને હું 2 દિવસ માટે રાખી દઈશ અને સતત આપણે દિવસમાં છે ને 2થી 3 વખત એને હલાવવાનું, આવી રીતના મિક્સ કરવાનું કે જેથી પ્રોપર રીતે અત્યારે મિક્સ તો થઈ જ ગયું હોય છે, પણ એકદમ સરસ મસાલા છે એમાં મિક્સ થઈ જાય એટલા માટે. ફ્રેન્ડ્સ, આપણું ચણા મેથીનું આથણું બનીને રેડી થઈ ગયું છે. આ રીતના મેં બરણી એક ભરી લીધી છે ફ્રેન્ડ્સ, અને એકદમ સરસ ટેસ્ટી લાગશે ફ્રેન્ડ્સ. તમને મેથીની જરા પણ કડવાશ નહીં લાગશે કે તમને મેથીનું આ આથણું હશે ચણા મેથીનું જરાય પણ નહીં લાગે અને બહુ જ સરસ ટેસ્ટી લાગશે. મારા હસબન્ડને એવું થતું કે ના, પહેલાં એમ કહેતા કે ચણા મેથીનું મને ન ભાવે, ચણા મેથીનું કડવું લાગે, બટ એણે એક વખત ખાધું ને કે નહીં, એકદમ સરસ છે, મેથીનું તમને કંઈ ખબર જ ન પડે. તો આ રીતના તમે બાળકોનો છે, મોટાને જેને મેથી ન ભાવતી હોય ફ્રેન્ડ્સ, તો એ લોકો પણ આ રીતના બનાવી શકે છે, કારણ કે આ બાને તમે મેથી ખાઈ લેશો ફ્રેન્ડ્સ. તો અને મને પણ મેથીનું જે સબ્જી છે કે છે મને નથી ભાવતી, મેથીનું જે આપણે શાક કરીએ છીએ ને, પણ આ એકદમ સરસ ટેસ્ટી બને છે ફ્રેન્ડ્સ. તો I hope કે આજનો વિડીયો તમને પસંદ આવ્યો હશે ફ્રેન્ડ્સ. વિડીયો થોડો પણ પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ. ફ્રેન્ડ્સ, મળતા રહેશું નવા કુકિંગ સાથે, નવા ટિપ્સ. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.